भीम। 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 मेहोळावाळा पॉवरुल लागेल मंच पर उपस्थित हमारा पाडोसी ना हमारा पूर्व साथी धारसभ्य चंदन चंदनजी भाई ठाकोर जी ठाकोर बनासकाठा सांसद बनासनी बेन घेनीबेन એઆઈસીના મારા સેક્રેટરી સુહાસિની બેન ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રદેશ પ્રમુખ માનની અમિતભાઈ ચાવડા વિરોધ પક્ષના નેતા તુષારભાઈ સુતરિયાભાઈ મંચ ઉપર ઉપસ્થિત તમામ કોંગ્રેસ પરિવાર અમારા ચૌધરી સાહેબ જિલ્લા પ્રમુખ પત્રકાર મિત્રો બહેનો માતાઓ વડીલો યુવાન દોસ્તો હમણાં જ અમદાવાદથી પ્રેસ કોન્ફરન્સ કરીને આવ્યો છું અરે બરાબર શંકવી સાહેબને ઘચકાયા છે પછી રસ્તામાં થયું આ બ આઠ ચોપડી ભણેલો જેની જોડે કેટલી અપેક્ષા રાખવી જાજુ ભણતર છે નહીં એની જોડે કેટલી અપેક્ષા રાખવી એવું નહીં થાય પણ સાથીઓ આજે જે ગેની બેને વાત કરી બધાય વાતને ગંભીરતાથી લેવાની જરૂર છે આખો આ પ્રકરણ કઈ રીતે ઊભો થયો માનની અમિતભાઈ ભાઈ અને તુસાર સમક્ષ થરાદ ના ઢીવા પાસેથી જ્યારે અમારી જન આક્રોશ રેલી નીકળી ત્યારે આગળ રસ્તામાં શિવનગર નામનો એક વિસ્તાર એ શિવનગરના લોકો એ વર્ષોથી રજૂઆત કરતા એ ઘેની બેન બી ખબર ને અમને બી ખબર ઘેની બેન બી રજૂઆતો કરેલી મેં પણ રજૂઆતો કરેલી એ વિસ્તારના વડીલો યુવાનો બહેનો બધાની બહુ લાંબા વર્ષોની રજૂઆત બાદ પણ જ્યારે તંત્ર કામ નહોતું કરતું ત્યારે બધી બહેનોને લઈને અમે જિલ્લા પોલીસ વડાની કચેરી ત્યાં અમે લોકો પહોંચી ગયા અને આજે ગુજરાતમાં

બોતેર હજાર કરોડ રૂપિયાનું ડ્રગ્સ આવ્યું ગુજરાતની સરકાર ભાજપની સરકાર એનો જવાબ આપે મને કોઈ કીધું કે જિગ્નેશભાઈ તમારી ભાષા ઉપર બહુ છે કહો તમે જમિતભાઈ વોટરનું ગુજરાતી થાય પાણી સ્ટીમ નું ગુજરાતી થાય વરાળ નું ગુજરાતી થાય પંખો અને ડ્રગ્સ નું ગુજરાતી થાય આઠ ચોપડી

થરાદના અને ત્યાંના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ બંને નવા હતા ચંદનજીભાઈ એમને માંડ દસ બાર પંદર દાડા થયા હતા પણ મૂળ જવાબદારી આખી સિસ્ટમની છે અને ત્યાંના જે સ્થાનિક પોલીસ કર્મીઓ છે જે દારૂ જુગારને ડ્રગ્સમાંથી કમાતા હતા એમના માટે અમે કોમેન્ટ કરી હતી અને આજે પણ એક કોમેન્ટ ઉપર કાયમ છું કે ધારાસભ્ય હોય સંસદ સભ્ય હોય મંત્રી હોય આઈએસ હોય આઈપીએસ હોય મીડિયા કર્મી હોય કે કોઈ પણ માણસ હોય ખોટું કરે તેના પટ્ટા ઉતરી જવા જોઈએ અને જે સામાન્ય પરિવારમાંથી આવતા પ્રમાણિક નિષ્ઠાવાન પોલીસ કર્મચારીઓ છે એમની મહેનત એમની સેવા અને એમની નિષ્ઠાને મારા વતન મહેસાણીની ધરતી પરથી હું સલામ કરું છું વંદન કરું છું પણ જે માણસો ખોટા કામ નથી કરતા એમને ડરવાની કોઈ ચિંતા હોતી નથી જે માણસ ખોટા નામ નથી કરતા જેમની નિયતમાં ખોટ નથી સત્યમની એને ઊભું રહેતું હોય છે એટલે તમને કહું કે ગઈકાલે

कि कितनी ऊंची झेल है तेरी देखी है और देखेंगे आखिरी दाव हमारा है जीतेंगे भाई जीतेंगे फिर एक बार सत्य में उदय थे थे आज ये गुजरात के अंदर हर संघवी और राज्य ना मुख्यमंत्री ने समग्र गुजरात की जनतावती अनेक पड़कार फेंकवा मांगे छे कि तुमने जाओ सौ दिवस दिन आ सौ दिवस દિવસ ની ગુજરાતના એક પણ જિલ્લાના એક પણ તાલુકામાં દારૂનો અડડો ના ચાલતો હોય જુગાર નો એક પણ ના ચાલતું હોય અને એક પણ જગ્યાએ બતાવો અમે તમને ચેલેન્જ આપીએ છીએ આપણા ગુજરાત ની અંદર ગાંધી અને સરદારના ગુજરાતમાં ઇન્દુલાલી યાજ્ઞિક અને રવિશંકર મહારાજ ના ગુજરાત ની અંદર તમે જોવા મહેસાણાની અંદર ડ્રગ્સ આવી ગયું અમારા પાલનપુર માં ડ્રગ્સ આવી ગયો આખા ગુજરાત માં આવી ગયો આખા ગુજરાત ની અંદર દરિયા કાંઠે 72000 કરોડ નું ડ્રગ્સ પકડાયું તો સવાલ પૂછવો કે નહીં કે ડ્રગ્સ આવે છે ક્યાંથી કોણ એને મંગાવે છે કોણ એના સપ્લાયર કોણ એના ડિસ્ટ્રીબ્યુટર અને કોણ એના ખરીદનારા આ સવાલ ગુજરાતી તરીકે આપણે પૂછવાનો કે નહીં પૂછવાનું કે નહીં ડ્રગ્સ મુક્ત ગુજરાત બનાવું છે કે નહીં આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત મારી બહેનોને ખાસ કહું છું પોલીસના મિત્રોને પણ ખાસ કહું છું તમામ રાજકીય પક્ષના માણસોને કહું છું દારૂની લત એક કદાચ છૂટી જશે પણ એકવાર તમારો દીકરો કે દીકરી એ ડ્રગ્સની ચુંગાલમાં ફસાયા એટલે તમારે કાયમ માટે એ તમારા દીકરાને દીકરીની ચોકડી મારી દેવાની તમારું સત્યાનાશ નક્કી છે જો કોઈ ડ્રગ્સની ચુંગાલમાં ફસાયો હતો આજે મારી એ યુવાન કે યુવતીને ડ્રગ્સ ના મળે ને તો પોતાના ઘરમાંથી ચોરી કરતા થયા છે તમે પોલીસના સારા મિત્રોને પૂછજો જે પ્રમાણિકતા ની કામ કરે છે તમને અંદરની વાત કહેશે પોતાની માના ગળાનો દોરો છૂટવીને એ ડ્રગ્સ લેવા જાય છે ગેની બેની ઉપસ્થિત છે પૂછી લો સુઈગામમાં થરાદમાં ભાબરમાં વાવમાં આ ભારતીય જનતા પાર્ટીના પાપે જે લોકોએ ડ્રગ્સના રવાડે ચડ્યા અને પછી અચાનક કોઈ કારણસર ડ્રગ્સનો સપ્લાય બંધ થયો ના મળ્યો એવા માણસોએ એવી તલબ લાગી ત્યાંની નર્મદાની કેનાલોપલાવી અને આત્મવિલોપન કરી લીધો છે કોરોનાના સમયમાં જે લોકો આના માટે મઉલાડા આઝાદ આઠ વર્ષ જેલમાં રહ્યા આના માટે પંડિત જવાહરલાલ નેહરુ દસ બાર વર્ષ જેલમાં રહ્યા કારાવાસ ભોગવ્યો આ ભારત ભૂમિ અંગ્રેજોની ગુલામી અચાનક એક દિવસ આઝાદ નથી થઈ અઢારસો સત્તાવન ના વિપ્લવથી લઈને આજ દિન સુધી અનેક લોકોએ દેશ માટે ત્યાગ કર્યો તપસ્યા આપ્યા બલિદાન આપ્યા તેવીસ વર્ષની ઉંમરે ભગતસિંહ ફાંસીના માચડે લટક્યા સુખદેવ રાજગુરુ રામપ્રસાદ બિસ્મિલ અશફાકુલ્લા ખાન ચંદ્રશેખર આઝાદ સુભાષચંદ્ર બોઝ આવા અનેક લોકોએ અનેક પરિશ્રમ કર્યાના બલિદાનો આપ્યા ત્યારે આપણો દેશ અંગ્રેજોની ગુલામીમાંથી માંથી આઝાદ થયો ત્યારે બાબા બાબાસાહેબ આંબેડકરની કલમે લખાયેલું એક બંધારણ મળ્યું તમને કલ્પના કરો આજે જો બંધારણનું શાસન હોય તો ગુજરાતની અંદર તેત્રીસે તેત્રીસ જિલ્લા અને અઢીસો તાલુકામાં દારૂ જુગારના અડ્ડા ચાલુ હોય આ તમે કોનો વિકાસ કર્યો દારૂડિયાઓ અને બુટલેગરોનો ડ્રગના કાળા કારોબારમાંથી કમાનારા માણસો યાદ રાખજો જે ઓફિસરો ડ્રગ્સના ધંધામાંથી કમાય છે ને એમના ઘરમાં પણ ડ્રગ્સ આવશે તમારા દીકરા દીકરીઓ જ્યારે ડ્રગ્સની લતે ચડશે અને ત્યારે તમને ખબર પડશે કે તમે બીજાના દીકરાઓનું નખો જ વાર્તા ત્યારે તમને ખબર પડશે કે ડ્રગ્સ શું વસ્તુ છે આજે માન્ય અમિતભાઈ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નેતૃત્વમાં જે જનઆક્રોશ રેલી નીકળી છે આ જનઆક્રોશ રેલી વતી અમે સમગ્ર ગુજરાતની સાડા કરોડ જનતાનો આભાર માનીએ છીએ કે બધા એકદમ મુઠ્ઠી વાળીને કોંગ્રેસની સાથે જોડાઈ ગયા છે જોડાય છે કે નથી જોડાયા આખા ગુજરાતમાં એ સૌરાષ્ટ્ર હોય એ કચ્છ હોય હોય એ એ ચરોતર દક્ષિણ ગુજરાત હોય એ સુરત વડોદરા રાજકોટ અમદાવાદ ચારે બાજુથી સોશિયલ મીડિયામાં જ્યાં જુઓ ત્યાં બરાબર હર્ષભાઈ ધુલાઈ થઈ રહી છે તબિયતથી દબાઈ દબાઈને લોકો ગાણો લખી રહ્યા છે આ કેટલીક ન્યૂઝ ચેનલ વાળાએ આમાં કેવું ડિબેટ થાય ને તો ભાઈ કોંગ્રેસ તરફથી ભાઈ બેઠા હોય તો ભાજપ તરફથી કોઈ માણસને બેસાડે ત્રણ ચાર ડિબેટો કેવી પ્લાન કરી કે સરકારની ભાષા બોલે એવો માણસ અને કોંગ્રેસ પાર્ટીમાંથી હું પણ નહીં કોઈ પણ નહીં એક ધારી તલવાર ચલાવી હતી માહિતી તો ત્યાં સુધી મળી બળદેવજીભાઈ કે ન્યૂઝ એક એજન્સીને પડીકું આપ્યું કે જે જે છાપા ચેનલવાળા જીગ્નેશભાઈની વિરુદ્ધમાં ચલાવે જેવી સ્ટોરી અપલોડ થાય પંદર હજાર રૂપિયા જમા થઈ જાય સ્ક્રિપ્ટ સાથે પણ શું થયું એક બે જણાએ સ્ટોરી ચલાવી અને પછી મેહોણીમાં જે દબાઈ લોકોએ ગાળો લખી છે જે દબાઈને ચોપડાઈ છે લોકોએ વસ્તી ચારે બાજુથી ફાટી હતી બધા સ્ટોરીઓ બોરીઓ ગુલ કરીને હવે એવું લખવા માંડ્યા બોલો બંધ ક્યારે થશે બધા લાઈન ઉપર આવી ગયા મતલબ શું આ ડ્રગ્સ સામેની લડાઈ આ વ્યસન સામેની લડાઈ એ ફક્ત આ મંચ ઉપર ઉપસ્થિત નેતાઓથી નહીં થાય મારી બેનો માતાઓ વડીલો યુવાન દોસ્તો તમારે પણ અમારી સાથે ક્રાંતિ કરવાવું પડશે તમારે પણ જરા તાકાત બતાવવી પડશે તમારે પણ સાથ સામગ્ર અને ટેકો આપવો પડશે આપણા ગુજરાતની અંદર છડે ચોક આ બનાસકાંઠાની બોર્ડર પરથી દારૂ આવે તમે કલ્પના કરો બધા છેલ્લી લાઈનો અવાજ આવે છે ને જરા થોડા હાકલા પડકારા કરો ખબર પડે આ થરાદ અને બનાસકાંઠાના સાબરકાંઠાથી દારૂ આવે તો મારો સવાલ થાય છે કે જે સ્ટેટ મોનિટરિંગ સેલ એ ફક્ત કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ એએસઆઈ પીએસઆઈ અને પીઆઈની સામે જ પગલાં ભરે છે તો બનાસકાંઠામાંથી નીકળેલો દારૂ

જ્યારે પણ સસ્પેન્ડ કરવાની વાત આવે ખાતાકી તપાસની વાત આવે તો નાના કર્મચારીઓને ટાર્ગેટ બનાવવાના અને એસપી અને આઈજીને કશું ના થાય આવા પોલીસના નાના કર્મચારીઓની પડખે પણ અમે છીએ આજ કોંગ્રેસ પાર્ટી આજ કોંગ્રેસ પક્ષના અમારા નેતાઓના વિધાનસભાના રેકોર્ડ કાઢો કે કેટલી વાત કોંગ્રેસ પરિવારે એ કોન્સ્ટેબલ પરિવારોના હિતમાં કરી છે એલઆરડીના આંદોલનમાં કોંગ્રેસ પાર્ટીનો સાથ સરકારને ટેકો ગુજરાતના પોલીસ કર્મચારીઓનો યુનિયન બને એના માટે હું ધારા સભ્યનો તો ત્યારથી બોલતો આવ્યો છું પે ગ્રેડનો મુદ્દો હોય ત્યારે પણ કોંગ્રેસ પાર્ટી સમર્થનમાં આવે છે જ્યારે પણ ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટની નાબૂદીની વાત આવે ત્યારે પણ કોંગ્રેસ પાર્ટી આ પોલીસના નાના કર્મચારીઓના સપોર્ટમાં છે આ તો શું કર્યું મોટા ભાગની વસ્તી બૂટલે કરો બુટલે ફોલ્ડરો અને એમાં ધીમે રેની પચીસ પચાસ પોલીસ પરિવારના લોકોને મોકલીને જોયું કે પોલીસ પરિવારો જીગ્નેશભાઈની વિરુદ્ધમાં છે આ ચોરો સુધરો તમને વસ્તી ઓળખી ગઈ પોલીસ પરિવારની બહેનો માતાઓ અને એમના પરિવારના લોકો બિચારા કોઈ સામાન્ય ગરીબ ખેડૂતનો દીકરો કોન્સ્ટેબલ બન્યો હોય હેડ કોન્સ્ટેબલ બન્યો હોય એની કાનપટ્ટી ઉપર બંદૂક મૂકી એની પર પ્રેશર કરીને તમે ફરજ પાડો

આ સંસ્કારી મંત્રીની સામે એક પીએસઆઈ પર હુમલો કરવાનો કેસ થયો હતો પછી આગળ જતા એ કલમો નીકળી ગઈ કદાચ કેસ નીકળી ગયો એનું પૂરું સ્ટેટસ મને ખબર નથી પણ એક સમયે તેમની પર પોલીસ કર્મી પર હુમલો કરવાનો આરોપ લાગ્યો તો લાગ્યો તો અને લાગ્યો તો તો આ બધી વસ્તુ એ ખાસ પોલીસના મિત્રોના ધ્યાન ઉપર લાવવા માંગુ છું અમે છેલ્લામાં છેલ્લા સામાન્ય પરિવારમાંથી આવતા દરેક પોલીસ કર્મીની સાથે છીએ જે પણ પોલીસ કર્મી નિષ્ઠાથી ફરજ બજાવે છે અમે કાલે પણ એમની સાથે હતા આજે પણ છીએ આવતીકાલે પણ છીએ જે પોલીસ કર્મી દારૂ જુગારના ડક્ષમાંથી કમાય છે ગઈકાલે પણ બોલ્યો તો આજે પણ બોલ્યો છું કાલે પણ બોલીશ કે પટ્ટા ઉતરી જશે તો સાથીઓ વધુ સમય ન લેતા આવેદનપત્ર આપવા પણ જવાનું છે વધુ સમય ન લેતા તમામ લોકોને એક વિનંતી કરું છું બહુ ટૂંક સમયમાં અમે માન્ય અમિતભાઈના નેતૃત્વમાં એક હેલ્પલાઇન નંબર ડિક્લેર કરીશું તમારા વિસ્તારમાં જ્યાં પણ દારૂ જુગાર અને ડ્રગ્સના ધંધા ચાલે છે વિડીયો બનાવીને અમને મોકલી આપો તમારા વિસ્તારમાં જ્યાં પણ ગોરખ ધંધા ચાલે છે અમને કોંગ્રેસ કાર્યાલયમાં પત્ર લખો અને આમ પણ કોંગ્રેસના તેત્રીસ જિલ્લા પ્રમુખ અને એમના મોબાઈલ નંબર એટલે તેત્રીસ હેલ્પલાઇન જ છે તમે તારા માહિતી અમારા સુધી દબાઈને આવવા દો અમે તમારો અવાજ બનીશું પણ એક વાતનો સંકલ્પ કર્યો છે હવે વધુ સંખ્યામાં ગુજરાતની બેન દીકરીઓ માતાઓને વિધવા થવા નહીં દઈએ હવે ગુજરાતના યુવાનોની રક્તવાહિનીમાં ડ્રગ્સનું દૂષણ ફેલાવા નહીં દઈએ બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે એક અઠવાડિયાથી આખું ગુજરાત હિલોડે ચડ્યું છે એક અઠવાડિયાથી આખા ગુજરાતના સોશિયલ મીડિયામાં દારૂ જુગાર ડ્રગ્સ દારૂ જુગાર ડ્રગ્સની વાતો છે છતાં આ રાજ્યના મુખ્યમંત્રી એક શબ્દ બોલ્યા નથી મુખ્યમંત્રી સાહેબ તમે જરા મગનું નામ મરી પાડો ચિંતન શિબિરમાં બેઠા છો જરા ચિંતનની ગુજરાતની બેન દીકરીઓ માતાઓ અને યુવાધનની ચિંતા કરો તમને કહીએ છીએ જ્યારે ચિંતન શિબિરમાંથી બહાર આવો ત્યારે ગુજરાતની જનતા સમક્ષ તમે એક્શન પ્લાન રજૂ કરજો કો આ ગુજરાતમાંથી ડ્રગ્સનું દૂષણ ખતમ કરવા માટે તમારી જોડે શું એક્શન પ્લાન છે આખું ગુજરાત જાણવા માંગે છે જાણવું છે કે નથી જાણવું તમારી સાથે બધા નારો લગાવશો મારી વાણીને વિરામ આપું છું આપણે બધા સાથે મળીને તમામ જ્ઞાતિ અને ધર્મના લોકો ગુજરાતી તરીકે નારો લગાવીએ અને કહીએ કે આપણે કેવું ગુજરાત જોઈએ તો તમારે કેવાનું ડ્રગ્સ મુક્ત કેવું આપણે કેવું ગુજરાત જોઈએ

જન આક્રોશ રેલી નીકળી છે એ તમામ પ્રશ્નો માટે લડીશું હું કઈશ તમે ગુલ્લા ખાધા છે હજી પાયો નું શું પીવું છું બોલો લડે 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 જય ભીમ જય ભારત જય સંવિધાન જય કોંગ્રેસ જય જન આક્રોશ રેલી